surat શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી હોય તેમ લાગી રહ્યું છે. હત્યા, ચોરી અને લૂંટના સતત બનાવો બનતા જેને કારણે લોકોમાં ચિંતા વ્યાપી ગઈ છે. ત્યારે વધુ એક લૂંટની ઘટના પ્રકાશમાં આવી છે, જેમાં મહિધરપુરા વિસ્તારમાં આંગડિયા પેઢીના કર્મચારી પાસેથી રૂપિયા અઠ્યાસી લાખ રૂપિયાના હીરા લઈને કેટલાક શખ્સો ફરાર થઈ જવા પામ્યા હતા. આ બનાવના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. તો લૂંટની ઘટના લઈને પોલીસને પણ શંકા છે. surat શહેરના મહિધરપુરા હીરા બજારમાં સનસનીખેજ લૂંટની ઘટના બની હતી. દિન દહાડે બાઇક પર આવેલા અજાણ્યા ઈસમે આંગડિયા પેઢીના કર્મચારીનું બજારમાંથી અપહરણ કરી જઈ લૂંટી લીધો હતો. રૂપિયા અઠ્યાસી લાખ રૂપિયાની લૂંટની આ ઘટનાની જાણ થતાં surat શહેર પોલીસ દોડતી થઈ ગઈ છે. વાત એમ છે કે મહિધરપુરામાં ભવાની વડ હરિપુરા ખાતે જૂની આંગડિયા પેઢી પટેલ ડી પ્રવીણકુમાર એન્ડ કંપનીનો કર્મચારી રૂપિયા અઠ્યાસી લાખ રોકડા લઈ નીકળ્યો હતો. આ કર્મચારીનું બાઇક પર આવેલા અજાણ્યા ઈસમે લમણે બંદૂક મૂકી અપહરણ કર્યું હતું. અપહરણ કરી આંગડિયાના કર્મચારીના અપહરણકારો કામરે લઈ જવા પામ્યા હતા, જ્યાં કર્મચારી પાસેના રોકડા રૂપિયા અઠ્યાસી લાખ લૂંટી લઈ તેને કામરેજ ઉતારી લઈ ભાગી છૂટ્યા હતા. ત્યારબાદ આંગડિયાના કર્મચારીએ આ મામલે પેઢીના માલિકોને પોલીસને જાણ કરી હતી. ઘટનાની જાણ થતાં surat શહેર પોલીસ દોડતી થઈ ગઈ છે. કામરેજમાં અપહરણકારોએ કર્મચારીને ઉતાર્યો હોય કામરેજ પોલીસ પણ દોડતી થઈ ગઈ છે. મહિધરપુરા પોલીસ આંગડિયા પેઢીની ઓફિસે ધસી ગઈ છે. હાલ પોલીસ તપાસ કરી રહી છે. તો બીજી તરફ જાણવા મળી અનુસાર આ આખી ઘટના ટેકનિકલ હોવાનું લાગી રહ્યું છે. કોઈ ભર બજારે લેમણે બંદૂક મૂકી બાઇક પર અપહરણ કરી જાય તે વાત પોલીસના ગળે ઉતરતી નથી. વળી પહેલા આંગડિયાના કર્મચારી હીરા લૂંટાયા હોવાની કેફિયત રજૂ કરી હતી, ત્યારબાદ અઠ્યાસી લાખ રોકડા લૂંટાયા હોવાનું જણાવ્યું છે. આમ કર્મચારીના વિરોધાભાસી નિવેદન લઈ પગલે પોલીસના સમગ્ર મામલામાં કશું ખોટું હોવાની ગંધ આવી રહી છે. પોલીસે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.